હમ.
નવ દસ મહિનામાં થઈ. સોરી, ખબર નથી મન શું મનને મનને શું થયું. મનને સ્પેશિયલ ચાઇલ્ડ છે. મનને શું થયું ને એનો આ વિશે અમે આખો વિડીયો બનાવવાના જ છીએ. આ ચેનલ પર અમે મૂકશું જ, તો તમે મનની ચેનલ
અત્યારે ગુજ્જુ શિલ્પાબેન ચેનલ છે, એમાં જોઈ લેજો તમે.
જોઈ લેજો. ગુજ્જુ શિલ્પાબેન કરીને છે, એમાં પણ છે અને અમારી ચેનલ પર પણ મૂકવાના છીએ, તો એમાં પણ જોઈ લેજો. અને બસ એ સ્પેશિયલ ચાઇલ્ડ છે. હમ આપકો લાઈક કરે હૈ. Thank you, thank you. આપ ભી કરો. ઇન્કમ આવે છે અત્યારે? હા, અત્યારે થોડી ઘણી આવે છે. મનીષાબેન પટેલે લખ્યું છે, મનને ખબર પડે છે તમે બોલો એ? નહીં, એને એવી આમ ખબર કોઈ નથી પડતી, પણ એ અમને એવું ફીલ થાય છે કે એ બધું સાંભળે છે અમારું.
અને એને એવું લાગે છે કે એનું નામ બોલીએ છીએ તો ખબર પડે છે, એને ખાવા બોલ, એને ગુસ્સો કરીએ છીએ તો ખબર પડે છે, પણ એને એવી નથી ખબર પડતી કે હું જાતે ખાઈ લઉં કે મને એવું કે છે, એવી નથી ખબર પડતી. પણ એક પ્રેમ, લાગણી અને ગુસ્સાની બે વસ્તુની એને ખબર પડે છે.
મન.
મન.